છોટાઉદેપુરના તમામ નેતાઓ જે મોટી મોટી વાત કરતા હોય છે, એ પછી અભયસિંહ તડવી હોય કે પછી પીસી બરંડા, આ તમામ નેતાઓને અમે આજે એક વાત કહેવા માંગીએ છીએ અને કહેવા માંગીએ છીએ કે તમે આ વિડીયો જોજો અને પછી ખબર પડશે કે તમે કેટલો વિકાસ કર્યો છે અને કેટલો ભ્રષ્ટાચાર. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છોટાઉદેપુરમાંથી આપણે અનેક નેતાઓના નિવેદનો સાંભળીએ છીએ. અનેકવાર એવી વાતો કરવામાં આવે છે કે ભાજપ દ્વારા છોટાઉદેપુરમાં જે વિકાસ કરવામાં આવ્યો છે એવો વિકાસ કોઈ જગ્યાએ નથી થયો. ભાજપના અનેક નેતાઓ આવી વાતો પણ કરતા હોય છે અને આ વાતો સંભળાવતા હોય છે આમ આદમી પાર્ટીના નેતા chaitar vasavaને. Chaitar vasavaને લઈ અને અનેકવાર આકરા પ્રહારો પણ કરતા હોય છે. પરંતુ હવે આમ આદમી પાર્ટી દ્વારા એક ઓપરેશન કરવામાં આવ્યું છે અને ભ્રષ્ટાચારને ખુલ્લો પાડવામાં આવ્યો છે. છોટાઉદેપુરની એક શાળામાં આમ આદમી પાર્ટીના નેતાઓ પહોંચ્યા હતા અને ત્યારબાદ ત્યાંથી જે શાળા બનાવી એ કોન્ટ્રાક્ટરને પણ ખખડાવ્યા છે. સૌપ્રથમ આપણે દ્રશ્યો પર પણ નજર કરીએ, લોકો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે એ પણ સાંભળી લઈએ.
આવું કામ કરશે તો આપણે બધા માણસો મારી દે. આ લોકો બધા છોરા બધા મરી જાય. તમે આ છોરાને ભણાવવા માટે કર્યું કે બધા ખાલી દેખાવ કરવા માટે?
મારવા માટે કરી રહ્યા એમ લાગે આપણું છે.
હે, આ બધા છોરાને મારી નાખ્યા લોકો, પડી જાય ઢાબો ને બધું.
તો એ અહીં કરી રહ્યા. અહીંયા તોડી દેખે ને તે અહીં
આ ઢાબામાં કેટલું કૌભાંડ કર્યું, ભ્રષ્ટાચાર કર્યો, ખબર? આપણે કરીએ છીએ બરાબર, સ્કૂલ માટે હે આપણે બોલીએ છીએ, બધું કરીએ છીએ, પણ આ તો બધા હરિયાઈ ખાઈ જાય અને ઈંટો તકલાદી ને સિમેન્ટ એ બધું ઠેકાણા વગર કરી નાખ્યું. એટલે મને લાગે આ લોકોને સર્ટિફિકેટ આપી દીધા સરકાર, એવું લાગે કે ભ્રષ્ટાચાર માટેના.
ના, પણ આ કાચી ઈંટો કેમ વાપરે?
હે, આ ઈંટો તમે
અને એ આપણું મટીરિયલ નું આપણે આમ છે નહીં, આપણે કામ કરવાનું તેમ છે, બરાબર.
ના, મટીરિયલ ના.
એવું ના હોય, આપણે સ્થાનિક લેવલ છે, આવી ઈંટો વપરાઈને એમને તમારે કહેવાનું, તમારે તો કામ મજૂરથી મતલબ છે બિચારા,
તમે અહીંયા સ્થાનિક, તમે પેટા, તો તમારે કેવો જોઈએ એમ?
હાલો,
બરાબર? તમારે એ નહીં, પણ તમારે એવું કહેવું પડે કે આવું ન ચાલે મટીરિયલ. આપણા ગામના માણસો છોકરા ભણવાના છે, મરી જાય, એમને બહારના માણસો આવું કરીને જતા રહે તો આપણું બાળક અહીં મરી જાય કાલે તો શું થાય?
અરે સાહેબને આવી રહ્યા,
નંબર આપો ને મને.
વોટ્સઅપ કરતે ને મારે.
આમાં થોડો
અને આ ઢાબુ ભરે ના હો ભાઈ, સાહેબને બોલાવો છો રૂબરૂ,
હાલો,
ના, પણ આમાં કઈ આરસીસી થોડું નાખવાનું છે?
એન્જિનિયરને બોલાવો, કોન્ટ્રાક્ટને બોલાવો, પછી આપણે ભરીશું.
આમાં સ્લેબ ભરવાનું છે ભાઈ.
હા, ચિંતા ના કરતા તમે.
હા ગંગા,
ને રૂબરૂ બોલાવો, આપણે પછી ભરાવશું ઢાબુ.
વોટ્સઅપ કર દે મારે.
એટલે સાહેબને બોલાવો, એન્જિનિયરને બોલાવો, કોન્ટ્રાક્ટને બોલાવો, પછી આપણે ઢાબુ ભરશું વ્યવસ્થિત. સારું કામ ના, આપણે
ના, એટલે અમે તો બંધ જ કરી દીધું છે,
તમે બંધ કરી
સારું ના,
એ અમે
દીધું.
તમને કેવું લાગે સારું કામ થાય તો સારું કે બસ
બંધ જ કરી દીધું. સારું થાય તો સારું,
આવું કરો
આપણે
એમ કેમ?
કરો તો
એમને બોલાવવાના છે,
હા,
સારું લાગે.
બરાબર? ત્યાં સુધી ઢાબુ નહીં ભરે.
તો ના ભરો, અમે કાલે બી ખોલે, કાલે ખોલી નાખીએ જ કીધું.
આપણે મિસ્ત્રી, તમે તો મિસ્ત્રી છે ને?
હા, મેં તો કારીગર છે, પેટા કોન્ટ્રાક્ટર છે.
હા, તો એ તો વાંધો નહીં, પણ મેં આમાં આ જે ગાળા છે, આ ગાળા આપણે ઢાબુ ભરે છે તો તમને એન્જિનિયર બતાવે છે કે એસ્ટિમેટ મુજબ કરાવે કે તમને ડાયરેક્ટ તમે જ કરો?
ના, અમે નહીં કરતા. આ પલાન મુજબ ખરું ને, પલાન મુજબ જ કામ કરે.
હા, એ કોણ છે એન્જિનિયર?
એન્જિનિયરિંગ તો એ ખરા ને, પેલા એને ચેક કરી જાય મિલન સાહેબ ને કરી.
મિલન સાહેબ.
હવે એ તો આવે ના ના નામ નહીં આવતા, એ તો પેલા કરી આપણે જોયું ને.
એના નંબર છે? અચ્છા, એટલે તમારે પેલા
હા,
આનો
વાંધો નહીં, તમને
જે મેન ટેન્ડર વાળા છે ખરા ને, એમને કઈ હોય.
એસ્ટિમેટમાં જો આમાં જો આ સળિયા કઈ છે જો, અને આ સ્લેબ માટે આવા સળિયા થોડી વપરાય.
સળિયા નહીં મને આ ઢાબુ એટલે મેં હું કહું છું કે આ તમને કેવું લાગે મિસ્ત્રી? હું તમને કહું, આ બરાબર એવું લાગે કે આ ખરેખર ફરિયા વધારે નાખવા જોઈએ કે ઓછા નાખવા?
એ તો આ નાખવા તો વધારે જ પડે એવું છે, પણ એની અંદર શું છે તમને વાત કહું છે, પણ કે આ ખરું ને, આ ખરું ને, આપણે 14 ઇંચનું એસ્ટિમેટ પ્રમાણે છે, તો અમે આ ખરું ને 12 ઇંચે બાંધી છે.
હા હા, વાંધો નહીં. એટલે અમે તમને પૂછ,
તો એસ્ટિમેટમાં આવ્યું છે એમ, જે છે એ તો અમે કર્યું છે કામ.
વાંધો નહીં. એસ્ટિમેટ
એસ્ટિમેટ જે પ્લાન ખરું ને, પ્લાન મુજબમાં કાલે પેલા અર્જુન આવ્યા ને, એમને આપ્યું હતું
એ કાગળ આપ્યું કે તમે એવું?
બધું. હજી પેલો એન્જિનિયરિંગ જોવે ને, એમને એ બતાવ્યું.
બરાબર. એન્જિનિયર આવે છે કે તમે ખાલી એ ઉભા રહી કે કરાવે છે કે તમે ડાયરેક્ટ?
ના, ડાયરેક્ટ એક વખત બતાવી દે, આ રીતે છે, આ રીતે બાંધવાનું કરી નાખ્યું.
બરાબર.
એ તો હર જગ્યાએ આવે ને કે આ રીતે આ કરો.
નંબર પેલાના લાવો ને, પેલા
એનો નંબર આપશો?
નંબર તો મળી જાય.
પિંગલાજાના નંબર કે એમના નંબર આપો. કોણ?
બંનેનો નંબર.
હા, આપણું પેટા કોન્ટ્રાક્ટ લે.
મિસ્ત્રી કે એવું છે? તમે પેટા કોન્ટ્રાક્ટર એવું છે?
હા, પેટા કોન્ટ્રાક્ટ. હા, પેલે પર નથી.
નહીં નહીં, આ જો તમે પેટા કોન્ટ્રાક્ટ છે, બરાબર? આપણે તમે કામ કરો છો મોટા મોટા. આજે તમે જોવો છો, આ કેવું લાગે તમને?
તો આ કઈ છે, આપણે જ બનાવતા નહીં, જેવું આવે મટીરિયલ લેવું, આપણે કામ કરીએ, કામ કરવાથી જ આપણે મતલબ
મટીરિયલ કેવું છે? નહીં નહીં, પણ તમને કેવું લાગે? સાંભળો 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 સાંભળો. આજે તમે વિચાર કરો કે તમારો મેન એન્જિનિયર કોન્ટ્રાક્ટર કોણ છે?
ઈસુ છે
ઈસુ ક્યાંના છે?
એ હિંગલા.
નંબર છે તમારા પાસે?
નંબર કાલે આપ્યો હતો, પેલા તમે લઈ લો.
ના ના, લાવો. તો આ પાણી કે છાંટે છે કે નહીં છાંટે? અપાસ અપાસ વાપાસ નહીં રાખ્યું ને પાણી છાંટવાનું
એવું જ નહીં, અપાસા કરવાનું તો બસ ના રાખીએ.
એવું નહીં એને તો પણ આ પાણી તો છાંટ્યું નહીં કોઈ.
હવે
એ તો આપણે દેખો, આપણે અહીંના માણસો સ્થાનિક લેવલ ના માણસો. સાંભળો એક વાર સાંભળો, અહીંયા આપણે સ્થાનિક લેવલના છે, આપણું બાળક ભણવાનું છે ને, બીજું કઈ બહારથી આવવાનું નહીં.
આપણું ભણવાનું છે, તો બહારથી જ કોઈ આવવાનું છે નહીં,
આજે અહીંના સ્થાનિક લેવલના કોઈ સારા સારા માણસો છે, આપણા ગામના માણસો, એમના ઘરનું બાળક આવશે ભણશે, આબુ તૂટી પડે ને કઈ આપણું બાળક મરી જાય ને તો આપણે કંઈક ધ્યાન તો આપણે જ રાખવું પડે ને.
આપણા ઘરે એવું જ થતું હોય, આપણે રાખવી પડે.
તમે નો ડાઉટ તમે તો મજૂર છે એટલે તમારે બહુ વિશેષ એમાં તમારે કામથી જ મતલબ છે.
હા,
પણ એક વાત સાંભળો મને, આજ આ ઇન્ટરનેટ આ જો આ તમે કેટલું ખરાબ છે. હા, હવે આમ તમે વિચાર કરો, આને આવું મટીરિયલ આપણે વાપરતા હોય તો આપણું બાળકને મરી જવાનું. હવે તમે વિચાર કરો, પેલી સ્કૂલ 10 વર્ષ નહીં થયા હતા ઢાબુ, સામે સ્કૂલ, તો આ જે નવી સ્કૂલ મળી છે આપણને, આપણું બાળકને કોઈ કાલ કરીને ભણવાનું સારું મળે, શિક્ષણ સારું મળે માટે આપણી સ્કૂલ મળી છે, તો આપણે બધાને એટલી જવાબદારી બને કે આપણે ધ્યાન રાખીએ. તો અહીંયા ઉપર આ ઢાબા ઉપર ક્યારે ભરવાનું હતું સ્લેબ?
કાલે ભરવા કરે ગોઠવો,
કાલે ભરવાનું હતું. આપણે જોઈ લઈએ કેવું છે. ચાલો ને આપણે જે પાછા મમ ચાલો ચાલો એવું છે.
જોઈ લીધું એટલે તમે જોઈ લો. હવે બે વખત ચડીને ઉતરી ગયો, તમે જોઈ લો ને.
પણ આપણે આ શું છે બધા? આવી ઈંટો વાપરે? આ ઈંટો છે ભાઈ. આ ઈંટો કહેવાય આવી?
હવે તૂટેલી કેમ ઈંટો આવે?
આ ઈંટો કહેવાય આવી? હા બરોબર. આ જો, આ ઈંટો છે આવી?
તૂટી કેમ?
હે હા, જો આ ઈંટો કહેવાય આવી? તમે સ્થાનિક છો તો આ તમે બિલકુલ ધ્યાન નહીં રાખતો. જો આ ઈંટો કહેવાય આવી? જો તકલાથી બધું કામ છે. આપણા બાળકોનું ભવિષ્યની ચિંતા કરવાની કે નહીં કરવાની? આપણું બાળક એમ ધાબામાં દબાઈને મરી જાય તો શું કરવું કાલે? હે, આપણે ગામના આપણે નાગરિક છે, તો બહારના માણસો કોન્ટ્રાક્ટર આવો ધંધા કરી જાય.
નાગરિક છે આપણે.
આ બધું જો કામ, આ ઈંટોના ઠેકાણા નહીં. આ બધું આટલી બધી સ્કૂલ મોટી છે. એક તો આ સામે તમે દેખો છો, વર્ષો જૂની સ્કૂલ આજે ત્યાં ઠેકાણા નથી, છોકરાને ભણવા માટે કોઈ વ્યવસ્થા નહીં. એમાં આ બધા અમે બોલીએ છીએ કે સરકારમાં આ શિક્ષણની જ્યારે જરૂર પડે છે ત્યારે સ્કૂલ નથી, ઓરડા નથી. ત્યાં આ બધું ખાઈ ગયા, બધું હરિયા ખાઈ ગયા, સ્કૂલના ઈંટો ખાઈ ગયા, બધું ખાઈ ગયા તમે.
ઓરડા બનાવે, ડાબા બનાવે. હમણાં કાલની પણ દાડે ગાબડા ભરે, પાણી છાંટવાનું કોઈ પેલું નહીં.
પાણી બી નહીં સરતા.
પાણી નહીં, પાણીનો અપવાસ રાખ્યો. હું કેટલા દિવસથી પાણી સોસાયટી નહીં. તો પછી એવું નહીં કે ઉપરથી સર્ટિફિકેટ ભ્રષ્ટાચાર કરવા માટે સરકાર આપી દીધા એ લોકોને. આપણને એવું લાગે છે બધા સર્ટિફિકેટ આપી દીધા લોકોને ભ્રષ્ટાચાર કરવાના સરકાર. નહીં તો વાતો કરે કે આ. હાજી નમસ્કાર ઈસુભાઈ, બોલો ઈસુભાઈ. હા, જે સ્કૂલનું જે કામ ચાલે છે હાંસડામાં, કયા વિભાગમાંથી છે? શિક્ષણ વિભાગ એટલે તાલુકા કે જિલ્લા લેવલે? જિલ્લા શિક્ષણ અધિકારીમાં આવે. કોણ આવે છે? એન્જિનિયર કોણ છે? મિલિયનનો ફોન આપો ને. તો આ બધું તમે જોવો તો યાર ઈસુભાઈ, તમે કોન્ટ્રાક્ટ કામ રાખ્યું છે આમાં.
ના ના, ડ્રોઈંગ નહીં, તમે અહીંયા મટીરિયલ દેખવા આવો ઈસુભાઈ, મટીરિયલ તમે દેખવા આવો, બધા માણસો ભેગા થયા છે. તમે કામ કરો, વાંધો નહીં, આ બાળકના ભવિષ્ય માટેનું, શિક્ષણ માટેની વાત છે, પણ તમે કામ કરો છો ડ્રોઈંગ પ્રમાણે વાંધો નથી, અમને કોઈ વાંધો નથી. પણ આ તમે સાંભળો સાહેબને, એન્જિનિયર સાહેબને બોલો, આ બધું મટીરિયલ તો તમે દેખો ને કેવું છે. તમે જો જાતે આવીને અહીંયા ઉભા રહીને તો આપણે વાત જોઈ લઈએ. એવું નહીં ઈસુભાઈ, સાંભળો, તમે આવશો ને તો તમે પોતે પણ આપણે એવું લાગે તમે આવો તો રૂબરૂ આપણે જોડે આપણે ઉભા રહીએ. કાલે આવશો કે પરમ દિવસે આવશો? હું તમે કે ત્યારે સાહેબનો નંબર આપો ને, મિલિયન સાહેબનો આપો ને, આપો ને, હા આપો ને, જ આપો. હા ના ના, એ કરી દો બધું, હને બધું આપો મને, એસ્ટિમેટ પ્લાન આપો. હા, અને સાહેબનો નંબર આપો મને. ઓકે કરો, હમણાં જ કરો. હા હાજી નમસ્કાર. હાજી કેમ છો સાહેબ? અરે સાહેબ, હું કહેતો હતો કે અત્યારે હાસડામાંથી પેલા ત્યાંના સ્થાનિક આગેવાનોનો ફોન આવ્યો તો હું ત્યાં વિઝિટમાં જ છું સ્કૂલ પર. તો હા સાહેબ, તો હું એમ કહું છું, આપ એન્જિનિયર સાહેબ છો આપ, તો હું એમ કહું છું આ શાળાનું જે કામ ચાલુ કર્યું છે એમાં અમે એમ કહીએ છીએ કે મટીરિયલ એટલું બધું ખરાબ તકલાદી છે અને પાણી નથી છાંટ્યું ને ઈંટો તો બધી આમ પકડે ને, આમ પકડે ને, જો તો આમ આમ બધું બરાબર જ છે. તો આ લોકોને સરિયા ઉપર એસ્ટિમેટ મુજબ કે કેમ ત્યાં પણ ઠેકાણા નથી.
હા, ઉભા કંઈક ફોનમાં વાત કરે છે, વાત કરે છે.
હા હા ઈસુભાઈ, પણ વાત સાંભળો ને, એ બધું એ અલગ વાત છે, પણ અહીંયા તમે આ ઈંટો તો હાવ તકલાદી છે, એમની ઠેકાણામાં કશું તો આવું બધું મટીરિયલ ક્યાંથી વાપરો કે કોણ કીધું છે વાપરવાનું? તમે આ જોઈ લો અને ઠીક કરાવો સાહેબ, નહીં તો આ સ્કૂલનું કામ રોકાઈ દેશો અમે. કઈ ક્યાં લોકો બધા ભેગા થયા છે અને મને બોલાવ્યા છે, એટલે હું તમે એસ્ટિમેટ પ્લાન અને કેમ કે અહીંયા બરાબર.
અને એસ્ટિમેટ
હા હા, કેમ કે હું અમે આવીએ, તમે આવો ને અમે આવીએ રૂબરૂ, બરાબર? અને રૂબરૂ મળીએ અને અહીંયા આપણે નિકાલ લાવો નહીં, બરાબર? કેમ કે અહીંયા શું છે, કાલ કરીને કશું થશે ને સાહેબ તો છોકરા બધા મરી જાય, બધું સ્કૂલ ઢાબોય પડી જાય. હા હા, ત્યાં સુધી કામ અટકાવી દેજો. હા સાહેબ, હા હાજી, હા.
બાટ લઈ લે.
આ સ્કૂલ ભણે છે, એમાં મટીરિયલ સારું નથી. અને અમારે જો આ બાજુમાં દેખાય છે સ્કૂલ, એના 20 વર્ષ થયા ને ડેમસ બતાવે છે, પાણી ગળે છે. પછી બાજુમાં આંગણવાડી દેખાય, એનું 10 વર્ષ થાય છે તો 10 થતા નથી, એ બી પાણી ગળે છે. જે કંઈ અહીંયા કામ કરે છે ને એ બધું પેલું જ છે, ભ્રષ્ટાચાર વાળું છે, એમાં કોઈ સારું કામ જ નહીં.
એટલે આજે આ નિશાળ પણ એમાં જરીક સારું વાપરો એમ હું પહેલેથી જ કીધું હતું, પણ મારો વિરોધ આ કોન્ટ્રાક્ટરે કર્યો હતો કે આ તું કઈ કામ કરી આવેલો અને તને શું ખબર પડે છે એમ આ લોકો મને કીધેલું. એટલે પછી હું શાંત પડેલો, બોલ્યો નથી. નીચે પાયામાં વાત કરેલી આ લોકો જોડે, તો આ તને શું ખબર પડે છે આવી વાત થયેલી. પછી મેં આ સ્લેબ ભર્યો ત્યારે મેં અહીં આવ્યો નહીં, પણ એક છોકરાને મેં કહી રાખેલું કે ઉપરનો જે સ્લેબ ભરે ને એમાં ખાલી નજર કરજો, કદાચ મોટો હરિયા ઓછા હશે મને ફોન કરી વાત કરજો એમ. તો હું કામ પર ગયેલો, ત્યાંથી આવીને જોયું તો આવો હતું.
તમારું નામ?
મારું નામ રમેશ રાઠવા, ગામ હાસડા.
ફરીથી.
ગામ હાસડા, ફળિયું નિશાળ ફળિયું. અમારી સ્કૂલમાં જો ઘણા વર્ષોથી અમારી માંગ હતી સ્કૂલની, માન માન આવી ને માન માન સ્કૂલ આવી તે આવું કામ કરે છે. આપણે આવું કામ નહીં કરવા દેવામાં આવે છે.
શું પ્રોબ્લેમ છે?
પ્રોબ્લેમ કે સળિયા આટલા 18-18 ઇંચ કે 16-16 ઇંચનું સેન્ટર નહીં ચાલે, એમાં કદાચ પડી ગયું તો કોણ જવાબદાર રહે?
ઈંટો કેવી છે?
ઈટો તો હાવ એકદમ પેલું એ છે, એટલે આવું કામ કરે તો નહીં ચાલે ને.
તમારું નામ?
માન માન સ્કૂલ આવી એમાં બી પેલું એ કરે તો પછી વારંવાર આ સ્કૂલ આવે તમે માનો 5 વર્ષમાં પાછું પાણી પાણી ગળશે તો કોઈ પાછી 5 વર્ષમાં અમુક પાછી કોઈ આપે નહીં. મારી આવવાની માંગ છે કે સારું કરે કામ અને છોકરાનું ભવિષ્ય સુધરે, અમારી એટલી જ માંગ છે.
તમારું નામ?
મારું નામ રમેશ રાઠવા.
આજે અમે અહીંયા છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારના હાસડા ગામે ત્યાંના સ્થાનિક લોકોની એક ફરિયાદ હતી કે ભાઈ અમારા ગામની અંદર સ્કૂલ બને છે તો સ્કૂલની અંદર મટીરિયલ હલકી કક્ષાનું વાપરવામાં આવે છે અને સાહેબ સળિયા પણ પૂરા પાથર્યા નથી વ્યવસ્થિત. તો કાલનો ફોન હતો, કાલે પછી અમે કામમાં હતા, આવી શક્યા નહીં, પણ આજે અમે તરત ત્યાં સ્થળ ખાતરી કરી અને નિરીક્ષણ કર્યું. ત્યારે અમે બધું જોયું ત્યારે ઘણી જગ્યાએ હળિયા પૂરા બાંધ્યા નથી, સળિયા અને પણ ખાઈ ગયા છે આ લોકો કોન્ટ્રાક્ટરો. અને અહીંયા જે હલકી ગુણવત્તાવાળું મટીરિયલનો ઉપયોગ કર્યો છે, આ સિમેન્ટની ઈંટો છે, ઈંટો પણ એવી છે કે ભરભર આમ પકડે તો હાથમાંથી પછી ભરભર થઈ જાય છે. એટલું બધું હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. અહીંયા જે હાસડા ગામની અંદર આ છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સંચાલિત 1986માં જ્યારે સ્કૂલની સ્થાપના થઈ હતી ત્યાર પછી અહીંયા જે પતરાની સ્કૂલ આજ દિન સુધી જર્જરિત હાલતમાં પડી છે અને આ સ્કૂલની અંદર બાળક બેસવા માટે પણ તે બે જગ્યા નથી.
તો આવા સંજોગોની અંદર અહીંયા જ્યારે સ્થાનિક લોકોની માંગ હોતી હોય કે આ વિસ્તારના બાળકોનું ભવિષ્ય સુધરે, અહીંયા સારું શિક્ષણ મળે, એના માટે લોકોની માંગ હોતી હોય છે, ત્યારે અહીંયા ઓરડો બનાવવામાં આવ્યો છે. જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત દ્વારા જ્યારે ઓરડા બનાવવામાં આવ્યો છે, એ ઓરડાની અંદર અહીંયા પાણી પણ નથી સાટ્યું. અમે પૂછ્યું પેલા આપણે જે મિસ્ત્રી છે, હું તો કામ કરું છું, હું મિસ્ત્રી છું, મને આ કામ એટલે કરું છું, પણ કોન્ટ્રાક્ટ કોણ છે? કે ફલાણા ફલાણા ભાઈ છે. એન્જિનિયર કોણ છે? તો ફલાણા ફલાણા ભાઈ છે. અહીં કોઈ છે નહીં. અમે ફોન કરીને આવ્યા, એમને પણ મેં કીધું એમને બોલાવી લો, અમે એમની સાથે વાતચીત કરીએ, એમની પાસે એસ્ટિમેટ પ્લાન માંગીએ. પણ મિસ્ત્રી બિચારા એકલા આવ્યા, એને કંઈ ખબર પડતી નથી, કોઈ કાગળ પણ નથી અમારી પાસે. પણ અમે જોયું ત્યારે હલકી કક્ષાનું હલકી ગુણવત્તાવાળું મટીરિયલ છે અને અમે બધું નિરીક્ષણ કર્યું છે. ખરેખર આજે શિક્ષણની જ્યારે બહુ મોટા પાયે વાત થતી આખા ગુજરાતની અંદર, આદિવાસી વિસ્તારની અંદર જ્યારે બાળકોને ભણવા માટે ઘણો બધો મોટો પ્રશ્ન થતો હોય છે, ત્યારે અમે ઘણીવાર એમ કહીએ છીએ કે આટલા કરોડો રૂપિયા ફાળવે છે, તમે શિક્ષણ નહીં ખાઈ જાઓ છો, લોકોને આ વિસ્તારના શિષ્યવૃત્તિના રૂપિયા ખાઈ જાઓ છો, લાખો કરોડોનો ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર. આજે એવું લાગી રહ્યું છે કે છોટાઉદેપુરની અંદર આજે આ જે કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને સરકાર એમને છે ને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરવા માટે એવું લાગી રહ્યું, સર્ટિફિકેટો આપી દીધા છે એવું લાગી રહ્યું છે. એટલે અમે કહીએ છીએ કે આ સારી ગુણવત્તાવાળું કામ કરે, સારી સ્કૂલ બને, અમારા બાળકને ભવિષ્યની અંદર અહીંયા 1986 પછી આજે સ્કૂલ મળતી હોય તો અહીંના બાળકને આજે પાણી ટપકે છે તો આના માટે નવું બનાવે, બિલ્ડિંગ બનાવે છે, એ બિલ્ડિંગની અંદર આજે ભ્રષ્ટાચાર, તો શું કરવાનું શું? આજે શિક્ષણની વાત હોતી હોય છે, મોટી મોટી વાતો કરે સરકાર, વિશ્વગુરુની વાતો હોતી હોય છે. આજે અંતરિયાળ આદિવાસી વિસ્તારના બાળકો માટે આ ઢાબુ પડી જાય, કાલે હળિયા નહીં નાખે તો અહીંના વિસ્તારના જે બાળકો અહીંયા ગામના છે એ કાલે દબાઈ જાય, મરી જાય, એના માટે તમે બનાવો છો કે શિક્ષણ સારું મળે એના માટે તમે બનાવો છો? એટલે અમારી આગ્રહ છે, એના ગામ લોકોની માંગ હતી, અમને બોલાવ્યા અને મેં કીધું, એટલે મેં તપાસ લીધી. અહીંયા શિક્ષણ સમિતિના જે ચેરમેન છે એમને અમે કહેવા માંગીએ છીએ, તમારું આવું શિક્ષણ આજે કુબેરભાઈ ડિંડોર મોટી મોટી વાતો કરે, મંત્રીઓ આવે છે, અમે શિક્ષણની વાતો કરે છે, આજે શિક્ષણમાં ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર થાય છે. આજે અહીંના અધિકારી, શિક્ષણ અધિકારીને અમે કહીએ છીએ, તમે પોતે જાતે નિરીક્ષણ લીધું છે, તમે સ્થળ ખાતરી કરી છે, તમારો એન્જિનિયર ક્યાં છે, તમારો કોન્ટ્રાક્ટ ક્યાં છે, તમે કોઈ દિવસ જોવા આવ્યા છે શિક્ષણ અધિકારી? અહીંયા તપાસ કરે શિક્ષણ અધિકારી જાતે આવીને, તો જ આ સ્કૂલ ચાલુ થશે, બાકીનું કામ, બાકી આ કામ અત્યારે બંધ કરવામાં આવશે. અને અમારી માંગ છે સારી સ્કૂલ બને, કાં તો આખું ઢાબુ તોડીને નવેસરથી પાછું બિલ્ડિંગ બનાવે. આ અમે નહીં ચલાવી લઈએ. એટલા માટે બધા સમગ્ર લોકોની પણ માંગ છે, અમારી માંગ છે સરકાર પાસે કે આનું સારી રીતે કામ થાય અને અમારા વિસ્તારના બાળકોનું ભવિષ્ય સુધરે.
આપણે અનેકવાર અનેક નિવેદનો સાંભળ્યા છે કે Chaitar Vasavaને લઈ અને નિવેદનો આપવામાં આવે છે, કહેવામાં આવે છે કે Chaitar vasava આદિવાસી લોકોને ભટકાવે છે, આપણા વિસ્તારમાં આવે છે જાણી જોઈ અને લોકોને ક્યાંક ને ક્યાંક ભ્રમિત કરે છે. આ તમામ નેતાઓને અમે એવું કહેવા માંગીએ છીએ કે Chaitar vasava તમારા વિસ્તારમાં આવીને લોકોને ભ્રમિત કરતા હોય કે ના કરતા હોય, પરંતુ તમે જરૂર લોકોને ભ્રમિત કરી રહ્યા છો, કારણ કે આ વીડિયો જે સામે આવ્યા છે, જે બાબતો સામે આવી છે, સ્પષ્ટ એવું બતાવે છે કે વિકાસ થયો હોય કે નહીં થયો હોય, પરંતુ છોટાઉદેપુરમાં ભ્રષ્ટાચાર ભરપૂર થયો છે. આ તમામ નેતાઓ એવું કહેવામાં આવે છે કે છોટાઉદેપુરમાં આદિવાસી સમાજના 3 MLA છે, અનેક નેતાઓ છે, સાંસદ પણ છે, પરંતુ આ તમામ નેતાઓએ મળીને શું કર્યું એ વાત આજે અમે અહીંયા નેતાઓને પૂછવા માંગીએ છીએ. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ પણ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.